જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય ભવાની. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ છે આપણું રાજા બહુચર પાર્લર અને મિત્રો, આ છે આપણો Jivdaya no vagdo ગૌશાળા છત્રાલા. અને મિત્રો, આપણે બધા જીવોની અહીંયા સેવા કરીએ છીએ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આપણે માસૂમ જીવો, દિવાળીનો તહેવાર છે અને આવા માસૂમ જીવો તમને તમારા ઘેર અને આજુબાજુ જોવા મળતા રહેશે. તો મિત્રો, અમને ખાસ કરીને યાદ કરજો કે તે ભૂખ્યા ના રહે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આપણા પાસે એક બીજું પણ એક માસૂમ જીવ છે, બિલાડી છે બસ. તો તમે જોઈ શકો છો મિત્રો, આપણે બધાના માટે હાલ પાર્લરથી લાવી અને રોજ એવું નહીં આજે પણ દિવાળી તો મિત્રો ખાસ કરીને બધા યાદ કરીને આપણા મિત્રો તમે જોઈ રહ્યા છો કે આપણા સાસ છે, તો રોટલા સાથે મિત્રો આપણા આ કૂતરાને ખવડાવવાની છે, રોજ ખવડાવીએ છીએ. તો મિત્રો, મારા વીડિયો સાથે બનાવી રહેજો. આપણે ઘણા બધા માસૂમ જીવોનો છે તો તેમને આપણે ખવડાવવાનું છે. તો જય ગૌ માતા. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આપણા ખાસ દિવાળીનો તહેવાર છે અને આપણે જે રોજે રોજ આપણે તો Jivdaya no vagdo ગૌશાળામાં સેવા કરીએ છીએ. તો આપણા ગૌશાળામાં હાલ તમે જોઈ શકો છો કે કૂતરાઓ પણ છે અને બધા જીવો છે. આપણે જેટલું બને એટલી સેવા કરીએ છીએ મિત્રો, કેમ કે મિત્રો તેમનું કોઈ હોતું નતું, આપણે સેવા કરીએ છીએ. અને દિવાળીનો તહેવાર છે મિત્રો, હવે તો પહેલા જેવા તહેવારો નહીં રહ્યા, પણ મિત્રો આવા માસૂમ જીવો તમને તમારા ઘેર હોય કે ના હોય પણ જો જોવા મળે તો મિત્રો તેમને જરૂરથી ખવડાવજો. તો મિત્રો તેમના પેટને શાંતિ થશે તો મિત્રો ભગવાન આપણને હાલશે. તો મિત્રો આ રીતે તમે આવા માસૂમ જીવોને ખવડાવતા રહેજો. તો મિત્રો આપણે તમે જોઈ શકો છો કે રોજ અમે અહીંયા આવા માસૂમ જીવોને રોજનું આપણે મેન્ટેનન્સ છે, જો એક ટાઈમનો 150 રૂપિયા મેન્ટેનન્સ છે, તો આપણા જીવોને કોઈ દૂધ ને કોઈ છાશ ને દૂધ તો ખાસ કરીને પાતા નથી, પણ છાશ ને દહીં તો વધારે આપણે ઉપયોગમાં લઈએ છીએ. તો મિત્રો આપણા આ બિલાડી છે તેને આપણે દહીં ખવડાવીએ છીએ અને આ આપણે ખવડાવવાનું છે કૂતરાને. તો તમે જોઈ શકો છો મિત્રો આપણે આનું નામ રાખેલું છે શીનુ. તો મિત્રો આપણે રોજે રોજ મિત્રો છાશના રોટલા આને ખવડાવીએ છીએ. તો આપણે મિત્રો આ બિલાડી દેખાય છે એને આપણે ખવડાવવાનું છે. તમે જોઈ શકો છો કે તેને દહીં આપણે ખવડાવીશું. તો મિત્રો મારા વીડિયો સાથે બન્યા રહેજો. એક મિનિટ. વહેલા ડીશ આલી ડીશ અંદર ડીશ પડી બરોબર, ડીશ લાવવા દે. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણને ડીશ પણ નથી મળી પણ એટલે મનુ, ઓ મનુ, હેડ ઉપર આવી જા ફટાફટ. આ જો તારા માટે દહીં કાઢી જો. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે તેને દહીં બહાર કાઢી અને તેને ખવડાવવાનું છે.
લે મનુ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ બિલાડી આપણે તમે જોઈ શકો કેટલું વાગેલું છે. તો મિત્રો, આપણે તેની સારવાર પણ ચાલુ છે અને મિત્રો, એને આપણે ખવડાવીએ પણ છીએ. તો મિત્રો, મારા તરફથી બધા જે ગૌ ભક્તો છે અને જે સપોર્ટ સિસ્ટમ જે મિત્રો આપણા ગૌશાળામાં કરે છે બધા જીવો માટે, તો તેમને મારા તરફથી હેપી દિવાળી, જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ને અમારા વિડીયો સાથે બનાવી રહેજો. તો મિત્રો, આવા માસૂમ જીવોને આપણે ઘણા બધા ખવડાવવાનું છે. તમે જોઈ શકો છો કે એક આપણે, તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણા પાર્લરમાં પણ એક લકી, તમે જોઈ શકો છો કે લકીને પણ હજી ખવડાવવાનું બાકી છે.
ના, એને ખવડાયું.
ખવડાય?
હા.
તો મિત્રો, તેમને તો લકીને પહેલા જ ખવડાવી દીધું છે, કેમ કે મિત્રો, તે પાર્લરમાં હતો. તો મિત્રો, આ બિલાડીને આપણે જેટલું બને એટલું ખવડાવીએ છીએ.
અને સીનું ખાઈ રહ્યા છે.
લઈ લો. તો મિત્રો, આપણે હવે જઈએ છીએ Jivdaya no vagdo ગૌશાળા છત્રાલામાં. મિત્રો, ત્યાં કેમ કે મિત્રો, ત્યાં ઘણા બધા આપણે જીવો છે. આવે ના. તો મિત્રો, તમને બતાવી રહ્યો છું કે આ નાના માસૂમ જીવો કે તેમને 2 દિવસ થયેલા છે અને મિત્રો, તેમના મા દેવ પામી ગયા છે. તો તેમને પણ આપણે મિત્રો, ખાસ કરીને તો આંખો ખુલે છે ત્યાં સુધી તો બહુ મોટી મહેનત કરવાની છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા આપણા ઘણા બધા જીવો તકલીફમાં હે, કોઈ અશક્તિ પામે. તમે જોઈ શકો છો કે બહુ હાલત ખરાબ હોય છે એવા આપણે જીવો અહીંયા સેવા કરીએ છીએ. તમે જોઈ શકો છો, નીલગાય છે, ગાય છે અને મિત્રો, અમારા બિલાડી છે જે આપણે જમાડી દીધું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો. અને મિત્રો, આપણી પાસે કુકડા પણ છે. મિત્રો, આપણે સમજાય અને વંદન આપણે અહીંયા જે રાખીએ છીએ એનું કારણ છે કે મિત્રો, તે કતલખાને જતા હતા, તો મિત્રો આપણે બચાવેલા છે બે ને બે કરાવે છે. તો મિત્રો, આપણે અહીંયા સેવા કરવા જ રાખીએ છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આવા ઘણા બધા આપણે માસૂમ જીવો અહીંયા સેવા કરીએ છીએ. તો મિત્રો, આપણે હું તમને બતાવી રહ્યો છું કે આપણે આમને પણ ખવડાવવાનું છે.
અને આ પાડા પણ કતલખાને જતા હતા અને લાવેલા છે. તો જોઈ શકો છો, સંજુબા ખવડાવી રહ્યા છે કૂતરાઓને.
હા હા, પડ ફોન કર.
શીનું?
એક મિનિટ, વારા પરથી ખવડાવવાનું છે. બન્યા રહેજો અમારે. તો મિત્રો, આપણે હવે પડ હવે તું હેડ, તને ખબર આવ્યું પડ. તો મિત્રો, આપણે બધા જીવોને ખવડાવી તો દીધું છે, હજી થોડા બાકી છે. નાના બચ્ચા તેમને ખવડાવવાનું બાકી પડ્યું છે. અને મિત્રો, આપણે કુકડાઓ છે
એને
એ તો જલ્દી લે રમેશ, રમેશ, પેલા કૂતરાને જોજે. તો તમે જોઈ શકો છો કે મિત્રો, તેમને આપણે ઘઉં, બાજરી અને મિત્રો મારા વિડીયો સાથે બનાવી રહેજો. આપણે હવે નાના જીવ બાકી રહ્યા છે, તેમને ખવડાવવાનું છે. કપડી કાપીને. તો જય ગૌ માતા. મિત્રો, તમે જોઈ શકો છો કે આવા માસૂમ જીવો જે મિત્રો અશક્તિ પામેલું હોય છે, તો મિત્રો તેમને આપણા અહીંયા બેસીને ખવડાવવું પડે છે. પછી હમણાં તમે જોઈ શકો કેટલી બીમારી હોય છે મિત્રો. તો મિત્રો, આપણા ઘરેથી હાલ તો મગફળી લાવી, મગફળીની ચાર, અને મિત્રો આવા માસૂમ જીવોને આપણે ખવડાવીએ છીએ. તો મિત્રો, રાતના આપણે ખવડાવીએ છીએ. તમે જોઈ શકો છો કે વાગ્યા છે 8થી 9.
જય શ્રી રામ.
તો મિત્રો, આ રીતના આપણે અહીંયા સેવા કરીએ છીએ. તો મિત્રો, મારા વિડીયો સાથે બનાવી રહેજો અને ખાસ કરીને તો સાથ સપોર્ટ ફૂલ જરૂર છે. તો મિત્રો, સાથ સહયોગ આપજો, તો મિત્રો આપણે બધા જીવોની સેવા કરી શકીએ. તો મિત્રો, મારા વિડીયો સાથે બનાવી રહેજો. તો તમે જોઈ શકો છો કે આ નંદી મહારાજનો રેલવે એક્સિડન્ટ થયેલો હતો. તો મિત્રો, આપણે અહીંયા લાવ્યા છે. મિત્રો, ઊભા પણ થઈ શકે છે, થોડું દુખાવાના કારણે મિત્રો થોડી તકલીફ પડે છે. તો મિત્રો, આપણે રાતનો સમય છે ને બધાને આપણા ઘરેથી લાવીને મગફળીની ચાર ખવડાવી રહ્યા છે. તમે જોઈ શકો છો કે આ છે દેશી ગૌ માતા. તેમની પણ મિત્રો ટ્રીટમેન્ટ ચાલુ છે કે શોર્ટ ટાઈમ મિત્રો તેમને પણ ઊભા થઈ શકશે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આપણા અહીંયા ઘણા બધા માસૂમ જીવો છે, તો તેમની આપણે અહીંયા સેવા કરીએ છીએ. તો મિત્રો, આપણે હાલ તો એક ખાતાની ઠેલી ભરીને મગફળીની ચાર લાવ્યા છીએ. તો મિત્રો, જેને પણ જે દાનમાં મગફળીની ચાર આપી હોય તો મિત્રો કહેજો. તો મિત્રો, આવા માસૂમ જીવોને રાતે ખવડાવવા માટે ખૂબ કામ આવશે ને મિત્રો, તમને પણ સેવાનો લાભ મળશે. તો મિત્રો, આ રીતે સેવાનો લાભ આપજો. તો મિત્રો, અમારા વિડીયો સાથે બનાવી રહેજો. આપણે હજી બે વાછરડા બાકી છે અને પેલી સાઈડ બીમાર થોડા બાકી છે, તો એમને ખવડાવવાનું બાકી છે. તો મિત્રો, મારા વિડીયો સાથે બનાવી રહેજો અને મિત્રો, આવીને આવી આપણે સેવા કરતા રહીશું તમારા સાથ સહયોગથી. તો જય ગૌ માતા મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય ભવાની. મિત્રો, તમે જોઈ શકો છો કે નાના માસૂમ જીવો એટલે કે કૂતરીના બચ્ચા છે અને મિત્રો, તેની માં એ મિત્રો કંઈક ઝેરી વસ્તુ કરડવાથી મિત્રો દેવ પામ્યા છે. મિત્રો, છ બચ્ચા છે ટોટલ. મિત્રો, તેને આપણે રોજ, આજે ત્રીજો દિવસ છે, આજે ત્રીજો દિવસ છે મિત્રો, આપણે રોજ તેમને દૂધ પાઈએ છીએ. કેમ કે મિત્રો, દૂધ અત્યારે ના પવાય, પણ મિત્રો, આપણો નોલેજ છે કે મિત્રો, આપણા પણ એક આવું મારા ઘેર આવું થયું હતું, તો મિત્રો, મેં આજે તેને પણ બહુ મોટું કરી દીધું છે મિત્રો, આ રીતના મહેનત કરી કરીને. મિત્રો, આવા માસૂમ જીવોની આપણે અહીંયા સેવા કરીએ છીએ બધા જીવોની. મિત્રો, અમને બસ સાથ સહયોગ આપતા રહેજો. તો મિત્રો, આવા માસૂમ જીવોની સેવા અમે તમારા સાથ સહયોગથી કરી દઈએ અને મિત્રો, માસૂમ જીવો તકલીફમાં છે તેમને તો કઈ તકલીફ ના પડે. મિત્રો, અમે આ રીતે એક માનવ સહારો આપી અને મિત્રો દૂધ પાઈએ છીએ. તો મિત્રો, આ રીતે અમને સાથ સહયોગ આપજો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ.